સમજી નકલી ઘી ખાનારા સાવધાન થઈ જજો. શંકાસ્પદ પનીર બાદ હવે નકલી ઘીનો જથ્થો પકડાયો છે. રાંદેરમાંથી 225 કિલો આ નકલી ઘી પકડાયું. ગોગા ચોક વિસ્તારમાં ચાલતું હતું આ કારખાનું. ડાલડા ઘી અને સોયાબીન મિક્સ કરીને આ ઘી બનાવતા હતા. નકલી ઘી બનાવવા માટે કેમિકલનો પણ ઉપયોગ કરવામાં આવતો હતો. મહત્વનું છે કે આ નફાખોર માફિયાઓ નકલી ઘી બનાવી સુરતની અલગ અલગ ડેરીમાં વેચતા હતા. એટલું જ નહીં, તમામ ઘીના ડબ્બા પર બ્રાન્ડેડ કંપનીનો લોગો પણ લગાવતા હતા. ત્યારે હાલ પોલીસે નકલી ઘીના આ કારખાનું ચલાવનાર રાજેશ પટેલને પકડી પાડ્યો છે.
સુરતમાં ફરી એક વખત ભેળસેળયુક્ત ઘીનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. ખાસ કરીને સુરતના ઉગત કેનાલ રોડ ખાતે એક બંધ મકાનમાં જે ઘી છે તે ઘી બનાવવામાં આવતું હતું. જો કે આ જે ઘી જ્યારે બનાવવામાં આવતું હતું ત્યારે તેમાં સોયાબીનનો ઉપયોગ કરવામાં આવતો હતો. જે અંગે રાંદેર પોલીસને બાતમી મળી હતી કે એક જે શખ્સ છે તે શખ્સ દ્વારા duplicate ghee બનાવવામાં આવી રહ્યું છે અને આ જે ઘી છે તે અલગ અલગ દુકાનોમાં વેચવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે રાંદેર પોલીસે મોડી રાતે આ જે બંધ મકાન છે તેમાં છાપેમારી કરવામાં આવી હતી અને છાપામારી દરમિયાન પોલીસે 250 કિલો જેટલું ભેળસેળયુક્ત જે ઘી છે તે ઘી કબજે કરવામાં આવ્યું છે. સાથોસાથ એક જે શખ્સ છે તે શખ્સની ધરપકડ પણ કરવામાં આવી છે. હું કેમેરામેનને કહીશ કે જે સાધન સામગ્રી છે જે કબજે કરવામાં આવી છે તેના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. આપ જોઈ શકો છો, આખે આખી જે વાન છે તે વાનમાં આ રીતે ભેળસેળયુક્ત જે ડબ્બાઓ છે ઘીના, એ ડબ્બાઓ તૈયાર કરવામાં આવતા હતા, જેમાં ખાસ કરીને જે કેમિકલ છે તે કેમિકલનો પણ ઉમેરો કરવામાં આવતો હતો. આ સાથોસાથ હું કેમેરામેનને કહીશ કે જે ઘી બનાવવાનો જે દ્રશ્ય છે આપ જોઈ શકો છો. જો ચોખ્ખું ઘી હોય તો તાત્કાલિક ધોરણે તેને જાણ થઈ જતી હોય છે, પરંતુ આ જે ઘી છે તે ઘીમાં સોયાબીનનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ત્યારબાદ આ જે ઘી જ્યારે તૈયાર થઈ જતું હોય છે ત્યારે તેને માત્ર 150 રૂપિયામાં જે તે દુકાનમાં વેચી દેવામાં આવતું હતું અને દુકાનદારો અલગ અલગ ગ્રાહકો પાસેથી રૂપિયા 700થી 800માં આ જે ઘી છે તે ઘી વેચાણ કરતા હતા. હાલ તો પોલીસે આ સમગ્ર બનાવમાં એક જે શખ્સ છે તે શખ્સની ધરપકડ કરવામાં આવી છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. હાલ તો જે આરોપી જે ઝડપાયો છે તેને કોર્ટમાં રજૂ કરી અત્યાર સુધી કેટલો ઘીનો વેપલો કર્યો છે અને આખે આખા આ કૌભાંડમાં કેટલા લોકો જોડાયા છે તે અંગે તપાસ હાથ ધરી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.